કયા મહાપુરુષને તમે વાંચો છો?
મહાપુરુષો તો આપણા ગુજરાતની આ જે ધરતી છે ને અને ભારતની જે ધરતી છે ને, એમાં એટલા બધા વીર પુરુષો છે કે આંખ બંધ કરીને યાદ કરીએ ને તો નિડરતા ઓટોમેટિક આવે. પછી એ ભગતસિંહને યાદ કરો, રાજગુરુ સુખદેવને યાદ કરો, સરદાર પટેલને યાદ કરો, મોતીલાલ નહેરુને યાદ કરો, લાલા લજપતરાયને યાદ કરો.
હમ
તો આ બધા ક્રાંતિકારીઓ છે ને એ પ્રેરણા છે મારી કે રાષ્ટ્ર માટે તન મન ધન બધું નોછાવર કરી દીધું છે એમણે.
હમ
ક્યારેય કોઈ પદવી નથી જોઈ, ક્યારેય કોઈ પોતાની યુવાની નથી જોઈ. આપણે કેમ યુવાનો છે તો એ લાગ્યા પડે છે
પોતાના પંડ માટે નહીં, લોકોની પીડા માટે.
લોકોની પીડા માટેના, દેશને આઝાદ જોવા માટે. અને અત્યારે પણ જ્યારે દેશની સામે નજર કરીએ ને તો ક્યાંય ને કોઈ જગ્યાએ દેશ આખો ગુલામ લાગે મને, અને મને ખૂંચે એ અહીંયા કે ભાઈ આઝાદ ભારત માટે આટલા લોકોએ, વીર પુરુષોએ પોતાની આહુતિ આપી દીધી છે અને આપણે હાલ પણ ગુલામીમાં જીવી રહ્યા છે.
હમ
તો શું ફરક પડ્યો છે? આઝાદીના 75 વર્ષ થઈ ગયા, એનાથી ઉપર સમયગાળો થઈ ગયો, તો આપણને એ આઝાદી મહેસૂસ થાય છે? શું આ આઝાદી માટે આપણને એ વીર પુરુષો એમના બલિદાન આપ્યા હતા? નહીં, ક્યારેય નહીં.
હમ
આવી આઝાદી થોડી હોય છે. કોઈ વ્યક્તિને પાસે બોલવા માટે શબ્દ નથી. કાયદો તમે વાંચો, કારણ કે હું કાયદો પણ જાણું છું ને એટલે વધારે દુઃખ લાગે કે freedom of speech and expression તમને મળે છે કે તમે બોલી શકો એની આઝાદી. ખોટું થતું હોય એને ખોટું અને સાચું થતું હોય એને સાચું, એ આપણે બોલી શકીએ ને એ આઝાદી આપણને ભારતનું બંધારણ આપે છે. પણ આપણે બોલી શકીએ છીએ? નહીં. ચલો ને ભાઈ જવા દો ને, આપણે શું છે? કોઈ ગરીબ વ્યક્તિ હારે ખોટું થતું હોય તો કંઈ બોલતા નથી. હું કપડાં વિના હોઈશ ને તો શરમ લાગે, બરાબર? આપણને ઓબ્વિયસલી કોઈ પણ વ્યક્તિ કપડાં વગર હોય તો શરમ લાગે કે ભાઈ કેવું છે.
હમ હમ
પણ આ દેશની અંદર હજારો લોકોને પહેરવા કપડું નથી મળતું તો એ આપણે માટે શરમની વાત છે. આ બધી મારા નિડરતાના અને મને પ્રેરણાના સોર્સેસ છે. હજારો લોકો મારા ઓફિસની બહાર નીકળો ને તો તમે 2 BHK 4 BHK luxurious વિલામાં રહેતા હશો, ચલો છોડો, તમે ક્યારેય કોઈ ઝૂંપડામાં રહેતો વ્યક્તિ છે એને ઘર મળશે, એને છત મળશે, એ વરસાદમાં કઈ રીતે સૂતો હશે એ પીડા ક્યારેય મહેસૂસ નથી કરી. એવા કેટલા બધા લોકો છે. તમારા ઘરની કદાચ બહાર નીકળશો ને તો બી તમને ઝૂંપડા દેખાઈ મળશે. તમે પિઝા ખાઈ આવો, બર્ગર ખાઈ આવો, મેકડીમ જઈ આવો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ તમે ક્યારે એ વિચાર્યું છે કે આજે કોઈ એક વ્યક્તિ છે જે ફૂટપાથમાં રહેતો હશે, ફૂટપાથ નીચે સૂતો હશે, તો એ વ્યક્તિ છે આજ ભૂખ્યો સૂતો હશે, એ પીડા આપણે ક્યારે મહેસૂસ કરી નથી. અને આ પીડા જ્યારે હું મહેસૂસ કરું ને, મને સવારે ઉઠું ને એટલે આ બધે વિચારો, થોટ્સ મગજમાં ચાલુ થઈ જાય. મારા ઘરવાળા, પરિવારવાળા ઘણીવાર મને એવું કહે કે ભાઈ મેન્ટલી તમે અહીંયા હોતા નથી, કારણ કે આ પીડા અંદર ને અંદર ખવાઈ જાય કે આપણે ગુલામ છીએ, હજુ ગુલામ છીએ, હજુ આઝાદી નથી.
નથી.
કારણ કે સિસ્ટમ એ સ્પેસિફાઈડ, એ પૈસાવાળાની ગુલામ થઈને રહી છે. ક્યારે કોઈ ગરીબ વ્યક્તિ માટે સિસ્ટમ છે જ નહીં. કોઈ પણ વ્યક્તિને શું, ઘણા લોકો આમાં પણ તર્ક વિતર્ક લાવશે કે ભાઈ મહેનત કરવી નથી. અરે બહુ મહેનત કરે છે લોકો.
નથી મળતું. મહેનત કરવાવાળા કરે જ છે. ઝૂંપડામાં રહેવાવાળો એ કંઈ કંઈ ઝૂંપડામાં રહીને જલસા નથી કરતો, એ પણ સંઘર્ષ કરે છે, જિંદગી સાથે ટકવા માટે સંઘર્ષ કરે છે.
દિન રાત કરે છે. હમ હમ
તો એમને એ સુવિધા બેઝિક નીડ કહેવાય, રોટી, કપડાં, મકાન અને આધુનિક જીવન છે, એમાં શિક્ષણ, આરોગ્ય આ ઉમેરવું પડે તો, અને રહેઠાણ, આ છ વસ્તુનું કોમ્બિનેશન છે ને, એ જો ભારત દેશમાં કોઈ જન્મે ને તો એને આપવું પડે, એ સરકારની મૌલિક જવાબદારી છે અને એમાંથી કોઈ છટકી શકે નહીં.
નહીં.
પણ કોઈના કોઈ જગ્યાએ આ ગરીબ લોકોને મળતું નથી અને આ બધું નથી મળતું અને આ બધું જ્યારે રિયલાઇઝ થાય ને ત્યારે એમ થાય કે નહીં, જે રિઝલ્ટ આવવું હશે એ આવશે. વતન માટે કફન મંજૂર છે, પણ સંઘર્ષ ક્યારેય છોડવાનો નથી.